બોક્સ તો લાગી ગયો. હવે બધાને ફોન કરી દઉં. ફોન લેતો રે. હલો, ચેટલે રે લ્યા? લ્યા ચેટલે રહ્યા બધા? એટલે હજુ નહીં કાધું, 15 વાગ્યા તોય ત્યાં ખબર પડતી નહીં તમને. તો દાનાજી આવો, બધા આવો ભેગા થઈને હજો. શંભુજી નહીં આવવાના? એટલે એમને બધા આગેવાન થઈ જાય એટલે હું કે આવવાની સાફ સફાઈ કરવા. હાલ તો દાનાજી, ભુરાજી, નાથાજી બધા આવજો હજો તમે, સેતુજી બધા. હાલો આમાં આ આવો, આપણે સાફ સફાઈ કરી દઈએ, પછી કાલ રમે રાખીએ. હા રડો.
ભમ્યો ને?
લ્યા શું કરી ત્યાં?
માતા આવી હતી આ તો.
આનું ખબર.
તું વગાડી માતા ધોંતી ધોંતી આઈ ઘરે આઈ.
ના હોય. અને ઓલા ચમ ના આવ્યા?
તાણે કઈ કોની તો મને ખબર ચમ ના આયા.
તો તું એમને હારે નતો?
ના, હું એકલો ફરું.
તો ફોન કરી દે લે.
કોને કરું?
સિંહ ત્યાંજી.
સેત્યાજી, સેત્યાજીને ફોન કરું. હેલો, સેતાજી બોલ્યા?
સેધુજી લ્યા.
સેતા.
સેધુજી.
સેતુજી કપી ગયો. અરે ફેશન કરો. સેતુજી બોલ્યા?
ના, ગેડુજી બોલે.
આપણે સાફ કરવાનું, આવજો.
ના, નાથાજીને બોલાવી દો, નાથાજીને બોલાવી દો.
બોલ્યા સાફ કરવાનું હે. તો તું રમેલમાં ના આવતો, ઘરે રહેજે.
5000 એમને આલ્યા, તું ચાહી ના.
તો 5000 બુચ.
હા લાય પેલા 5000, તું પછી બુચ કરજે.
એ હારું, જલ્દી આવો.
નાથાજીને તો કે.
નાથાજી, નાથાજીને ફોન કરું. નંબર છે મારા માટે, આઈફોન લાવી દો ને. હલો નાથાજી, કેટલે હો?
એમને કઈ પુરાજીને લેતા આવજો.
કોનો?
પુરાજી.
તે લેન તાન તમે કહી દો ને.
હલો, ચેટલે હો? હા હા તો નહીં. ઓ પુરાજી લેતા આવજો. હારે આ આવો.
સરખું બોલ ને.
તો લે તું બોલ,
આય આય કરી.
તું બોલ.
કહી દે, કહી દે હવે નહીં કહું.
હારે ફોન ચાલુ રે ઉપર.
હલો, લે આવું હોય તો આવ ને તું એ.
એવું કરે, એવું કરે, એવું કરે.
પણ ના પાડે હે ને.
હલો, આવો જલ્દી હો. અને મારી આપણે ભેરા થઈ.
લે લે.
પછાડ.
લી. એવું નહીં કહેવાનું દાનને.
ફૂટી ગયો, આજે ફૂટી ગયો. 12 રૂપિયા લાય હેઠ.
તું કરવા કઈ તા?
12 રૂપિયા લાય.
નહીં આપા.
કોમ્બો નખાવાનો 12 રૂપિયા લાય હેઠ.
સોમ્બો લગાઈ દેજે તું.
કોમ્બો નખાવાનો 12 રૂપિયા લાય.
સોમ્બો ખબર નહીં પડતી મને.
ઓલા 5000 મેં કાપી લઉં.
આપી લેજે.
હા, બે હું તો રમેલ કોમ્બો નાખેલ, હવે રમેલ ના ચાલુ થાય.
રમેલ ચાલુ કરો. Combo combo
એટલે શું
12 રૂપિયા લાય.
combo
કોંભો કોંભો કરો હો?
આ ફોન નાખ્યો, જોજો.
combo
શું કોંભો ખૂટી ગયો, ખૂટી ગયો.
combo
બહાતું હાલ ને, બહાતું હાલ લાય. ચા લાવ બે.
combo
લાય લાય, એક દન પસાડ દે, 500 આલુ બીજા.
પેલા 500 પછી પસાડું, આમાં પસાડું.
અરે કાઢી આલુ.
combo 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 combo.
આના જોડે 20 રૂપિયા નહીં હતા.
કેટલા લેવા? અડવાની કેટલા લેવા? લાય લાય પસાડ.
હું શું ક્યાં હે ફોન?
ફોન કાઢ લે.
નહીં,
પકડો તમે એને.
એ જવા દે. આપણે આ સાફ સફાઈનું કરે ને. આ જો ઓશિંગ બ્રાન્ડ,
કહેતા જ નહીં પૈસા મની પાવર એ હોય.
ચલો સાફ સફાઈ શરૂ કરો.
હું શું કરે?
સન્માન કરીએ આપણે આમનું. ટા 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 ટા.
ટા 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 ટા. ઓ છોડી નાખું. મનો મારો, મનો મારો. આ મેલ દે હાલો.
આ નરિયો હાથ વાળું નરિયું લાય 10 રૂપિયા. હારું હો, ઓલા એમને બોલાવો ને.
પેલા એમનો
હલો
હા,
તને લાગ્યું? હલો
હા એનો
હલો, આવો આવો.
હું હલે
ચમ ઓલે ફોન કર્યો છે?
એટલે આ
હું તમને નહીં ખબર?
ના, અમને નહીં ખબર.
ચમ કરે તો ફોન?
આ શું કરવાનું બધું?
તમને કીધું જ નહીં?
હા,
ના,
શનિવારે આપણે રમી લઈએ મોટા મોટી.
એવું
એવું
ઓવે
5 લાખ મહેમાનને આમંત્રણ આલ્યું
5 લાખ.
5 લાખ.
લે ઓછા કીધા 5 લાખ તો મારા જવાના હે.
હા,
તો તારાની જ વાત કરું, આમાં તો કોઈ નહીં લા બોલાવાના ચિયો જમાડે.
આપણે કોઈ નહીં બોલે. મને તો કોઈ ઓળખતું જ નહીં.
તો પછી રમેલનું શું કરવાનું?
મને કોઈ ઓળખતું નહીં.
હે રમેલું કઈ દીધું?
હા, એવું શું કર્યું?
શું કર્યું? અત્યારે તો
શું કર્યું? સાફ સફાઈ.
અને શંભુજીને જમ ના લાય, શંભુજીને જમ ના લાય.
શંભુજી શંભુજી
એટલે એ શું આગેવાનો, એટલે કે સાફ સફાઈ નહીં કરવાની?
કે રમેલના દાડે જોવાઈશ કે આ
એવું કે 2000 વધના હાલ દેવાના,
આવે ના આવે ના આવે
એમના હાથનું કામ તમને કરવાનું.
કરી નાખશું તને.
એમને જ તું આપી દે.
એ કાઢો નહીં યાર. આ ગાડી
સાફ સફાઈ કરવાની.
ગાદી ક્યાં હે?
ગાડી છે, ગાડી છે.
તૂટી જાય ગાદી,
તૂટી ગઈ.
ચલો
ગાદી તૂટી જાય.
એ
કામકાજ ચાલુ કરો.
હા, નુકસાન કરે. આવું ના આવું ના આવું રાખે.
આ ભંગારમાં આવી જાય બધું.
એ આ તો અમારે એટલે આ દાન પેટી છે,
આવું ના આ કાપા રાખે ભાઈ.
એ આર્યું પૈસા ભરવા થાય, પૈસા ભરવા થાય યાર.
ભંગારમાં આલજે.
આજ નહીં નાખવાની.
અલે હું એ પૈસા ભરવાના.
ગાભા આયા, ગાભા.
હાલો
ભાઈ ગાભા અરે 20 રૂપિયાનું એક ગાભો. ચલો ભાઈ, ગાભા આયા.
લાવજો ગાબા. આ ગાડી તો નાસી.
લે ભાઈ, ગાભા બી કોણ આવો તો હલાવ થઈ જાય કામ.
60 રૂપિયાની ગાડી હતી.
જો રિધમ કેવી વાગે જોજે. જબ્બર ની વાગતી આ રિધમ કેવું
હા, ભાઈ આયો હોય. કેમ બોલાયા હતા તમે એમ તો શું પેલા કેમ બોલાયા હતા?
એ એ
હા, હવે સાફ સફાઈ કરવાની હે.
કામકાજ કરવાનું, આપણે સફાઈ કરવાની.
સફાઈ કરવાની એમ?
હા તે
કચરો હોય તો નીકળ. કચરો
નિકત
5000 લાય મારા યાર.
એ બા
ના,
5000
એ એ બાસો ને લે.
વ્યવસ્થિત વ્યવસ્થિત.
એ
5000 નહીં મળે તો તઈ થાય
હા હા,
વ્યવસ્થિત.
ઉખાલે જા.
ઓય બાકી લે, બાકી લે, લે.
5000 રે શાંતિ. 5000 લાય, 5000 લાય,
એ બાકી લે.
પાવર ભોડમ તોડી હમણાં કાં તો હમણાં.
5000 લાય.
એટલે બોલતો નહીં ત્યાં સુધી.
એ સાફ સફાઈ કર ને લાવ.
લે વાગી લે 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 બેહો.
એ ફોન રહ્યા તો નહીં.
હા, સાફ સફાઈ કરી દો, જવા દો.
સાફ સફાઈ કરો આપણે.
રમેલ ભાઈ બાકવાનું આવી જજે, હું લેતો રે.
ઓય ઓય
રમેશભાઈ 5000 આલી દેજો.
પાડો લેતા આવો. અરે રમેલમાં જ આવું કરે હે.
તું વાસણ તો ભરતા જા, વાસણ તો ભરતા. ચાય ચા વસંત છે.
અરે હજુ રમેલ કરવાની હે, આવું કરે હે ને રમેલ થાય તાન શું કરશે?
ચાલુ કરો.
અરે
લા
એ હા ભાઈ નહીં નાખવાનો 20 વાર હોય.
આ ફોન આમ હાથમાં મેલ ને તૂટી જાય.
લાવ મેલ દઉં.
કાતરા કાતરા કાતરા.
એ આ લાઈનમાં આવી જાઓ, તમને કામ આવે.
એ ઉભા રે, ઉભા રે. વેરે રાતુજી કે, રાતુજી કે આપણે
ઓય ઓય અહીંયા
આ મેલો બધું ભાઈ ના નાખતા બખડી નાખે 20 રૂપિયા લે.
રમેલો ના ના.
હા લાય
બોલો.
જો, આ નહીં તારે વારવાનો કચરો જપી જજે.
કચરો વારવા જતો
એટલે કચરો વાળો તમે.
આ છે કોદારી, આને તારે ખેડવાનું, એટલે ખોદવાનું.
હા હા
ખોદો ને લાય.
એટલે બધા મારા નામ
ખોદ
હા હા, ખોદવા જતો.
જ આવ્યો. આ પાવડો
મારો
હા.
આ તને અને તમારું
કરે લાલ. અને તમારે
એટલે તમારે બહિર આવવાનું, બહિર આવવાનું ને ભોડા
એ
તો મારા જોડે કઈ આવ્યું જ નહીં.
લે પકડ આવડો.
આ લ્યો.
હું નરિયાનું ખેડીશ.
હા હા,
હા હા,
નહીં ઉખેડો તમે.
ના લાવો નદી માં.
ના હું ભરીશ, તમે પેલું કરો બધું.
લે આમાં ભરો. હા એમને
અરે લે, આ તો હારા ડોહલા ના આવતું.
આમાં ભરો, આમાં.
એ પાવડા વાળા ભાઈ કરો.
હું પેલી કોરી બધું સાફ કરતા હું.
હા, હેન વાર્તા હો તમે.
ખોદવા જ દે એમની વાર વાર કરો.
ખોદ ને તાર તું હોય ભલે જેવા હાથે હાથે હું તો નથી.
હા, એમ ભરો ભરો, બરોબર ભરો.
હમણાં ભમાઈ દઈ.
એ હરખું કામ કર, હરખું કામ કર, હરખું કામ કર.
ભરો ભરો.
આને લાગે આવડો ખાવો લાગે.
હવે કામ કરીને સાની માની
હા, બખલ્યું હવે ચા કેમ નાખું?
આ ઉખેડ નાખું,
બખણી વાર ઢગલો કર.
હે આવો આવો, કાપી નાખો બધું બધું.
આ ઉખેડ નાખું, કાપી નાખું
ના એ
એ ભુરાજી કાપી નાખો, કાપી નાખો, ઈર્યું કાપી નાખો.
ના નહીં કાપવાનું લ્યા.
તો
એ લાઈટ મેલવાની લીલા કલરની.
અલે કાપી નાખું.
હા આપણે લપજબિયા મેલવાના, ગોળ મોર મોર.
હા
ઓ લપજબિયા મેલવાના.
ના લાગે.
એટલે એક નંબર આવે, તમે જુઓ પછી કે શેક નહીં.
થાચ્યા નહીં ને?
ઓય લે દૂધીનો વેલો સાઈઝ નાખશો તમને હમણાં હું કરી દઈશ. અંદર હાપ હોય તો
હે આ ગરમ યાદી દઉં નહીં બિયા તો હું આપી દીધો.
બરાબર ભર દઉં તમને. લે એ નાખ્યો.
ચાલો.
લે એ ઢગલો હોય.
લે માટી જેવું ઉખડાતી
મેવ.
મોખડું.
ઉખડે
ખરો. લે.
હા, થોડુંક હમું કરો લ્યો.
હાલ.
લ્યો, હમું કરો. આ શું કર્યું? આ શું કર્યું? સાફ કર. તથાસ્તુ.
એ સાફ કરી દો. ઓય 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 ઓય, આમાં ભર ના.
ના બખડી. એ ઉકળવા નહીં રહ્યું.
એટલે આવો ને.
હા, આપણે વેલો ઉખડ નાખી.
ઓય એની અડવાનું
ઉખેડ નાખો.
એ આકારો હોય ને આવી રીતે એવી રીતે ના કરાય, એને હું સાફ કરું. હું એક
પેલું કર, પેલું કર, પેલું
પણ એક પાટે આમ નાખતો તો પણ ના ગયું.
બધું પેલું કરી નાખો.
તો તમે શું કામ આવશો?
એ તમે વેર્યું.
કયો આયો હોય આય ઉપર ને જો જતો નહીં. કયો હતો લે?
અરે જબરું આપતું હતું, મજા આવી ગઈ ખાલી.
લે, ખબર પડતી નહીં, જોવા દેતા નહીં, કોકની વાઘ બગાડો.
બધું કોને કર્યું આવું?
આ કામ કરવાનું હોવાનું.
આ મેં કેટલું સાફ કર્યું તું?
આ દાન્ય થઈ ગયો. આ
આખો
આમે નહીં સાફ કરી.
દાન્ય કર્યું, આ દાન્ય કર્યું.
3 વીઘા સાફ કર્યું તું.
આ આવ્યો જો.
લે પોડા.
કચરો ચેન નો આવ્યો, કચરો હટી ગયો.
વાહ, ડેલો ભાગી જા.
ડેલો ભાગ ભાગ્યા ડેલો.
ઈ ચાલો ભાઈ નાખીશ ડેલો.
કામ કર ને.
5000 લાય, મારા
હામેડો પકડ,
હેમુ વ્લોગ
રમેલ નહીં કર્યું. 5000 લાય, તું લઈ જા.
હામેડો પકડ, હામેડો પકડ.
વ્લોગ બનાવ, વ્લોગ બનાવ, એ વ્લોગ બનાવ.
લે વ્લોગ બનાય.
જય માતાજી મિત્રો, અમે સાફ સફાઈ આપો મોય મને બોલ.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, અમે સાફ સફાઈ કર્યા છે, જુઓ સફળ થઈ ગયું છે બધું.
સફળ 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 કરીએ, સફળ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ મારો વિડિયો બનાય એડ. હું ડિસ્કો કરું એડ.
કર
ડિજિન
લે
આટલું કામ તમે વધારો હો.
તે વધારજો.
ઈટા ડાળવાનું હતું એવું. જતો રહે, જતો તું નહીં કરું કમ જાય.
આવું ખેડો, એ આવું ખેડો, મસ્તી ના કરશો.
હું આરી મેળું આખો તું
અરે કરો ફટાફટ નાખો,
હા
લાવ, નાખી દઉં.
નાખી દો. એ
પકડાવો ને, વજન બહુ હોય.
ભેગું કરો ફટાફટ.
સાહેબ જ પડ્યું.
ઓય
મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દો. પૈસા ભરવાનું છે યાર. એ બધું લઈ જજે કાલ. આ જેસીબી નાખું કરી દેજે, પૈસા માર લાગતા લઈ જજે તને કાલ આલુ.
લઈ જઈ કે નહીં લઈ જતો?
બધું નખાઈ દેજે.
5000 ત્યારે જેસીબી વાળા પૈસા માગે, પૈસા માગે તો
હા, ફોન કરાવજે મને, ફોન કરાવજે તું.
પેલા કોઈ ના માગે.
તને ઓળખે
ઓવે મોટી વાત અને ના આવે ને તો કદારી ફોડમ છો મારીને જેસીબી લઈને આવતો રહેજે.
પછાડી કર. એટલે હું
પણ આવજે ખરી જેસીબી લઈને તું.
લઈ જા.
જી કરાવું કરાવજે તાર.
બરોબર.
બધું સાફ કરી નાખ.
હા
અને ઘરે પડે નાખજે.
ચાણ આઈ.
તારું
હા, ઓલું દેખાય.
પેલું હમું દેખાય આમ લાઈટ થાય છે સોરી.
ઓલું રે, ઓલું ઓલું
હા, આવીએ પડે.
ઓય
પૈસા પૈસા
હું હાલ દઈશ, થાય જમતા આવું એને હાલ દઈશ.
ઈનાય વાંધો નહીં. તો હવે
તારે ભલે જ
એ વાંધો નહીં, વારી કામ કર. હા, ક્યાં લબડી પડ્યા પૈસા.
થઈ ગયું બધું, થઈ ગયું બધું.
કામ કર સાને.
હવે
હમ લોગો કો સમજ સકો કોઈ હાલ નહીં.
અલ્યા પાવડો આપણને લે કરો.
આ
શું થયું?
બેહી ગયો પાવડો.
હા, આમ દવાખાને લઈ જવો પડશે.
અગરાજ ફોડમ બીજું ચોળ્યું એટલે વધારે દવાખાનું આવે.
શાંતિ રાખ.
ચપકાતો નહીં તું એ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
તાર ડોહો મરી ગયો.
રામ બોલો ભાઈ રામ. ઈ તો મુવો મરી જાય, આપણે કામ કરો.
એટલે એ બાત
એ વાગ્યું તે વગાડ્યું. લે 500 રૂપિયા લે.
લે કશું નહીં મારા આગળ.
હા, લુખ્ખા લેટવા લુખ્ખો.
એ કામ કરો લે આપણે.
સાપ થઈ ગયું રે બધું.
સાપ થઈ ગયું. સાફ કરો સડા, સાફ કરો. ચલો ચલો સાફ કરો સડા, સાફ કરો, સાફ કરો સડા, સાફ કરો,
આ ઉચકાવજો હજો.
સાફ કરો.
શું અંદર
આ કઈ છે અંદર માટી છે. લે અલે મને નહીં ઉચકવાનું.
તો
હા, આ માટી યાર ઘાતર વાળી
આવું માટે શું કરવું? આ બચ્ચે ઠંડી વાળો
લ્યો
ના ચાલવા.
લે
એટલે પણ ના તે વળવા જ ના આવશે તો તું આ શું કર્યું આવું?
તમે ઉચકો છો લેજો.
આ ખોવાઈ ગયું બધું.
ફાટી હતી. લે લે વાગશે લે.
આમાં ના આવે કામ. તમે આ મિલ દેજો હજુ સાઈડમાં.
લ્યો અમૂલ ડેરીનું દૂધ આવે હે, દૂધ
એ લે ફારતો નહીં
જય બજરંગ બલી.
પીને તાકાત.
યાર શું કરો તમે?
અલા ફાટી ગઈ કોથરી.
તમે.
આ શું કર્યું આવું?
આ કોઈ ગયેલી કોથરી રહેતી લાગે.
આ નકરું નુકસાન કરો.
આવું શું કર્યું?
ઈ ટેકનોલોજી આ.
ટેકનોલોજી.
આ કર્યો
આ સાઈડમાં મિલ દો ને. એ વાહ,
બાહુબલી. લે લે. હાલો મને લાગે ક્વાર્ટર મારી, એક ક્વાર્ટર મારી લાગે આજ તો.
લે તારક મામે.
એક થોડું થોડું ચાખી ગયું, કોરું કોરું એવું પાણી નહીં નાખ્યું એટલે થયું આવે.
એટલે પાણી કોરું આવ
અરે બહુ તાકાત છે મારા જો.
શેક નહીં જોઈ લો ત્યાંથી.
અરે ફર અરે બકડ્યું ફરે રે, અરે રતુ તારું નાનું બખડ્યું.
એ ભાગ નાખશો હવે.
ઉભા રહો, ઉભા રહો.
કામ પતી ગયો, ઘરે જવાનો.
લ્યો મને આવડે,
ના ના થોડું ખખડાઈ
ના ના ઘરે જાઓ.
મને આવડે હે.
ગયું, ખખડાઈ.
થોડુંક
ના ના તબલા વગાડો
આ
મોજ કરવા દો.
થોડા.
કોબા પાણી નાખ્યા કોબા.
બસ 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 બસ. બેહો બેહો શાંતિ.
તમે આમ પાવડર રાખો છો, હું ખખડાવું. આમ ઊભો રાખો, ઘડીક મોજ લેવડ દો.
નહીં રાખો. હા મોજ લઈ લે થોડી ઘણી. અરે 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 ફરે તો રે રતુજી. વારો વારો
આ કરો ને.
એ ડિઝાઇન પાડી લે.
રે રે.
નહીં જા
એ એ પતી ગયું. હાલો આપણે ઘરે હાલો. ડિસ્કો લે, ડિસ્કો લે લે ડિસ્કો.
જા ભાઈ જા તમે.
એ રતુજીની ઢોલી.
મને ઘરે જવા દે, નકા આરે શેપટે વેરી નાખ. એ હું મને આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, જાઉં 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 જાઉં.
ના ના ના.
Yeah.